તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા વ્લોગમાં. અને એક ભાઈની કોમેન્ટ આવી હતી કે ભાઈ અગાસી સાફ કરી નાખો. એટલે આમ તો અગાસી સાફ જ છે, અહીંયા હતું એ બધું હટાડી નાખ્યું. અહીંયા જે થોડુંક પડ્યું એ આપણે હટાડી નાખી, અને આ સાઈડની રેતી છે એ આ સાઈડ નાખી દે આપણે, અને આ ડૂચો પડ્યો એ આપણે નીચે નાખી દે. હાલો, એટલે અગાસી સાફ થઈ જાય ને કબૂતરને મજા આવે. એટલે કબૂતર બહુ મસ્ત થઈ ગયા છે હવે. એટલે થોડીક હજી હવે આપણે ધ્યાન રાખશું કે પાછા બીમાર ના પડે એમ. અને પાછા આપણા જે બચ્ચા થયા એ બધા સારા ઉડે એવા થાય છે, થવાના છે અને સારા જ ઉડવાના છે. એક બચ્ચું છે એ બહુ સારું ઉડે છે આપણે. એટલે આ બીજા એ વાહે ધ્યાન દેવાને. અને આજે સવારે મેં કબૂતર ઉડાડ્યા હતા અને ત્રણ કલાક ઉડ્યા છે આપણા કબૂતર. પેલી ફેરે ઉડાડ્યા હતા. એટલે આમ તો ઉડાડતો હોય, પણ પેલી ફેરે આ બાજ આવતી હતી, પછી પેલી ફેરે ઉડ્યા એમ. પાછા ઉડાડ્યા ને ત્યારે ત્રણ કલાક ઉડ્યા હારામાં હારા. બાકી આમ તો ઉડાડતો સાંજના ટાઈમે તો બહુ જાજી ઘડી ના ઉડતા. આજે તો સવારે ઉડાડ્યા હતા એટલે બાર વાગે ઉતરી ગયેલ છે આપણા કબૂતર પાછા નીચે. એટલે હવે બહુ સારા ઉડે છે. હવે કાયમી ટ્રેનિંગ દેવું અને સાત આઠ કલાકની ઉડાન આપણે ફરી પાછી થઈ ગયા કબૂતરની. કેમ કે હમણાં વચમાં ઉડાડ્યા નતા એટલે કબૂતર ઉડતા નતા, આ ઓછા ઉડતા હતા. હવે આજે બહુ સારા કબૂતર ઉડ્યા છે આપણે. એટલે પાછા પંદર વીસ કબૂતર થઈ જાય આપણે છ સાત કલાક વાળા, એટલે તો ત્યાં મજા આવે એમ. પંદર તો હોવા જ જોઈએ સાત આઠ કલાક ઉડી એવા. એટલે અત્યારે આપણી આગળ આ સાતક છે, પણ પંદર સોળ જેટલા થાય એટલા હવે આગળ જતા જોઈ. એટલે હજી નવા લઈ આવશું પછી. તો જોડાય હાલા બધા. પેલા સાફ કરી નાખી બધું. તમે જોવો કે આપણે આખી અગાસી આમ તો સાફ કરી નાખી. હવે આ પછી આપણે અહીંયા નાખી દેવું, કેમ કે અત્યારે પાવડો નથી આપણી આગળ. અને આ અહીંથી ઉપાડીને અહીંયા નાખી દેવી અને આ સાઈડ કરી નાખવું. હજી ઓલું થોડુંક બધું છે એ બધું ઉપર જવા દેવું, સાફ સાફ થઈ જાય. અને બાકી બધા કબૂતર અંદર છે. હવે આપણે બારે કાઢી આલા બધા કબૂતરને. એ વાહ, ઓલા આપણા બચ્ચા બેઠા, ખાવા પીવા નાખીને બારે નીકળે બધા. આમ તો ખુલ્લા જ હતા આખો દી. હજી આપણે ખવડાવી પીવરાવી લઈ પછી પૂરી. કબૂતર ખાય છે બધા, બહાર કાઢ્યા હતા પણ બધા અંદર પુરાઈ ગયા છે. અને આપણે જો બેઠા જઈ, કેમ કે થાકી ગયો, આખી મેડી સાફ કરી. અમારો ભાઈ થાકી ગયો, ખબર છે. આખી મેરી આખી મેડીને વાયરી છે, વાયરી ખબર છે. તો હજી આમાં અહીંયા રેતી પડી છે ને એટલે આખી ઘડીએ ઘડીએ ઉડી ઉડ્યા રાખે છે, ભરાઈ જાય આખી અગાસી. તો એનો કાંઈક મગજ મારીને ક્યાંક નાખી દેવી જોઈએ. નીચે તો નખાય નહીં તો પાછી ઉપર ચડાવવી પડે. બધું ઘાણી વાળું છે. ઓલી સાઈડ જવા દેવું હવે.
અને બાકી હવે કબૂતર પૂરી દેવા છે. અમને ઓલા ભાઈએ કીધું હતું કે અગાસી સાફ કરી નાખી. એટલે ભાઈ જો સાંભળ, તારું હાથ થોડું ખાઈ બ્રુમી અને અગાસી સાફ કરી નાખી. તો તમારે કોઈને કંઈ કહેવું હોય તો કોમેન્ટમાં લખ્યા કરજો, તમારો ભાઈ જોયા કરશે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. બાકી આજના આ આ બ્લોગ માટે એટલું જ. અને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા જ નવા બ્લોગમાં મળીશું ફરી પાછા. Bye bye.